હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Gosai Bharat પર. તો મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ બોર્ડ દ્વારા જે એગ્રીકલ્ચર આસિસ્ટન્ટની એક્ઝામ લેવાની છે તેના call Latter Download થવાનું ચાલુ થઈ ગયું છે. તો તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયો દ્વારા મેળવીએ. તો તમે અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવી, જેથી અન્ય લોકો પણ આનો લાભ લઈ શકે. મિત્રો, એક્ઝામના જાહેર ક્રમાંકની વાત કરીએ તો કે 233/2024-25 ખેતી મદદનીશ વર્ગ 3ની ભરતી છે, જેની પરીક્ષાની તારીખ છે 11/5/2025. અને પરીક્ષામાં તમારો સમય શું રહેશે કે રિપોર્ટિંગ ટાઈમ તમારો 13:30 કલાક, એટલે કે 1:30 વાગ્યા સુધી તમારો 1:30 વાગે તમારે રિપોર્ટિંગ કરવાનું રહેશે. અને પરીક્ષાનો સમય છે 15થી 18, એટલે કે 3થી 6 વાગ્યા સુધીનો તમારો પરીક્ષાનો સમય છે. અને call Latter Download કરવાની વાત કરીએ તો કોલ લેટર તમારો 3/5/2025થી 11/5/2025 સુધી તમે ડાઉનલોડ કરી શકશો. એટલે કે જે દી તમારી પરીક્ષા છે 11 તારીખે, તે દી તમે 2:45 કલાક સુધી તમારો call Latter Download કરી શકો છો. એટલે અત્યારે call Latter Download થવાનો ચાલુ થઈ ગયો છે. હવે મિત્રો, ઘણા લોકોના અમને મેસેજ આવતા હોય કે સર, call Latter Download નથી થતો. તો જેના માટે તમારે જો call Latter Download કરવો હોય તો ડિસ્પ્લે પર બતાવેલા નંબર ઉપર તમે મેસેજ કરો, જેથી અમે તમને નજીવી ફી સાથે call Latter Download કરી અને તમને તમારા વોટ્સઅપ ઉપર મોકલી આપશું. તો આપેલા મેસેજ ઉપર કોન્ટેક્ટ કરી અને તમારો call Latter Download કરાવી શકો છો, જેમાં અમે તમે સાવ નજીવી ફી સાથે ડાઉનલોડ કરી આપશું. મિત્રો, પરીક્ષામાં તમને બાયોમેટ્રિક વેરિફિકેશન ઉપર થોડુંક માહિતી આપવામાં આવી છે, જેમાં કે જે વિદ્યાર્થી મિત્રોએ પરીક્ષા આપવા જવાની છે તે મિત્રોએ ત્યાં તમારું બાયોમેટ્રિક વેરિફિકેશન કરવાનું રહે છે. અને જે તમારા કોલ લેટરમાં રિપોર્ટિંગ સમય છે ત્યારે તમારે હાજર રહેવાનું રહેશે. જો રિપોર્ટિંગ સમય પછી તમે પરીક્ષા કેન્દ્રમાં હાજર થશો તો તમને ત્યાં પ્રવેશ આપવામાં આવશે નહીં. એટલે ખાસ નોંધ લેવી કે જે સમય તમારું રિપોર્ટિંગ છે ત્યારે જ તમારે હાજર રહેવું, જેથી તમારું બાયોમેટ્રિક વેરિફિકેશન થઈ જાય અને તમે પરીક્ષા આપી શકો. ખાસ નોંધ લેવી કે બાયોમેટ્રિક વેરિફિકેશન કરાવી લેવું, નહીંતર તમારી પરીક્ષામાં તમે જે કંઈ લખ્યું હશે કે તમે પરીક્ષા આપી હશે કંઈ માન્ય રહેશે નહીં. હવે મિત્રો, call Latter Download કરવાના સમયની બાબતમાં વાત કરીએ કે 3/5/2025ના રોજ 12 કલાકથી જે તે સર્વાંગની પરીક્ષા શરૂ થવાના 15 મિનિટ પહેલાં સુધી પોતાનો પ્રવેશ પત્ર call Latter Download કરી શકાશે. એટલે કે જે તમારી 11 તારીખની એક્ઝામ છે તેને 3 વાગે એક્ઝામ ચાલુ થવાની છે, તો 15 મિનિટ પહેલાં એટલે કે 2:45 સુધી તમે તમારો call Latter Download કરી શકશો.